નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે કાળી ચૌદસ એટલે કે નરક ચતુર્દશી અને રૂપ ચૌદસ પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત તેના બીજા બે નામ છે, કાળ ચતુર્દશી અને વૈકુંઠ ચતુર્દશી. આજનો દિવસ ભગવાન પાસેથી રક્ષા મેળવવાનો દિવસ છે. આ દિવસે સવારે વહેલા ઉઠી નિત્યકર્મ પતાવી શરીરે તલનું તેલ ચોળી સ્નાન કરવું જોઈએ. તેને અભ્યંગ સ્નાન કહેવાય છે. આમ કરવાથી આરોગ્ય સારું રહે છે. ત્યારબાદ પિતૃતર્પણ કરી શકાય છે. કાળી ચૌદસના દિવસે તેલમાં મહાલક્ષ્મીનો વાસ હોય છે અને પાણીમાં ગંગાજીનો વાસ હોય છે. આથી શરીરે તેલ લગાવી સ્નાન કરી પિતૃતર્પણ કરવાથી પિતૃઓના ભરપૂર આશીર્વાદ મળે છે અને આરોગ્ય પણ સારું રહે છે. કાળી ચૌદસના દિવસે કરેલ મંત્ર ઉપાસના જલ્દી અને અનેક ગણી સિદ્ધ થાય છે. આ દિવસે હનુમાન ચાલીસાના અગિયાર કે એકવીસ પાઠ કરવા જોઈએ. હનુમાનજીને તેલ, અડદ, સિંદૂર ચડાવવાથી જીવનમાં રાહત મળશે. સુંદરકાંડ, કાલભૈરવની ઉપાસના, બગલામુખી માતાની ઉપાસના વગેરે કરવા અતિ ઉત્તમ રહે છે. સાંજે ઘરમાં મંદિર પાસે ચૌદ દીવા તેલના કરી અને પ્રાર્થના કરવી કે મને અને મારા પરિવારજનોને યમયાતના ન મળે, જેથી યમયાતના મળતી નથી અને રક્ષા પણ થાય છે. હનુમાનજીની ઉપાસના કરવી કે જેથી પનોતીમાં રાહત મળે. આજના દિવસે ખીર અને વડા બનાવવાનો રિવાજ છે. ખાસ કરીને તળેલી વસ્તુઓ બનાવીને ખવાય છે. કહેવાય છે કે જેટલું તેલ બળે એટલો કકળાટ ટળે. આથી જ ગૃહિણીઓ કાણાવાળા વડા અને પૂરી બનાવી ઘરની નજીકના ચાર રસ્તે કોળિયામાં મૂકી ફરતે પાણી વડે કુંડાળું કરી પાછું વાળી જોયા વગર મૂકીને આવતી રહે છે, જેને ઉતાર કાઢ્યો કે કકળાટ કાઢવાની વિધિ કહેવાય છે. એમ કહેવામાં આવે છે કે તેનાથી પરિવારમાં વ્યાપેલો કલેહ અને કંકાસ દૂર થાય છે. કેટલાક લોકો જૂનું ઝાડુ એટલે કે સાવરણી અને જૂનું માટલું પણ ચાર રસ્તા પર મૂકી આવે છે. હનુમાનજીના મંદિરે તેલ ચડાવી તેલનો દીવો કરી એ દીવાની મેસ પાડી આંખમાં આંજવાથી આંખોનું તેજ વધે છે એમ ઘરડા લોકો માનતા, પરંતુ આજે તબીબી સંશોધનો પરથી ડૉક્ટર વર્ગ આવું ન કરવાની સલાહ આપે છે. કાળી ચૌદસના દિવસે ભગવાન કૃષ્ણજીએ નરકાસુરનો વધ કરી પ્રજાને તેના ત્રાસમાંથી ઉગારેલ. આ કારણે જ આ દિવસનું નામ નરક ચતુર્દશી પડ્યું. તો આવો મિત્રો, નરક ચતુર્દશી અંગેની દંતકથા આપને સંપૂર્ણપણે સંભળાવું. નરકાસુરે તમામ દેવોને હેરાન કરવા માંડ્યું, પણ તેની પાસે અલૌકિક શક્તિ હોવાથી તેની સાથે લડી તેને વશ કરી શકવો સંભવ જ ન હોવાથી નરકાસુરનો ત્રાસ વધતો ચાલ્યો. આથી બધા જ દેવો ભગવાન કૃષ્ણ પાસે પહોંચ્યા. તેમની મદદ કરવા શ્રી કૃષ્ણ ભગવાન તૈયાર થઈ ગયા. નરકાસુરને શ્રાપ હતો કે તે સ્ત્રીના હાથે મૃત્યુ પામશે. આથી ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની પત્ની સત્યભામાની મદદ લઈ કાર્તક માસની કૃષ્ણ પક્ષની ચૌદસે નરકાસુરનો વધ કર્યો.
ભગવાન કૃષ્ણએ નરકાસુરનો વધ કરી સોળ હજાર એકસો આઠ બંધક સ્ત્રીઓને મુક્ત કરાવી અને તેમને પોતાની પટરાણી બનાવી. ત્યારથી લોકોએ નરક ચતુર્દશી તરીકે આ દિવસને ઉજવણી કરવાનું શરૂ કર્યું હતું. મિત્રો, કાળી ચૌદશને માતા મહાકાલીના જન્મદિન તરીકે પણ ઉજવાય છે. માતાજીના બે સ્વરૂપો છે. એક સ્વરૂપ છે સૌમ્ય, ધીર અને ગંભીર, જ્યારે બીજું સ્વરૂપ છે રૌદ્ર, ભયંકર અને વિકરાળ. કાળી ચૌદશે મહાકાળી માતાની ઉપાસના થાય છે. મહાકાળી એ માતાનું રૌદ્ર રૂપ છે. માનું આ સ્વરૂપ ભક્તોના દુષ્ટ ભાવોને દૂર કરી સાચો માર્ગ બતાવે છે. કાળી ચૌદસના દિવસે વરુણદેવ, યમરાજ અને હનુમાનજીની ઉપાસના કરવી અતિ શુભ માનવામાં આવેલ છે. ઘરમાં જેટલા બાથરૂમ હોય તેની બહાર તેલનો દીવો કરવો જોઈએ. કાળી ચૌદસનો દિવસ બધી જ નકારાત્મક શક્તિઓથી મુક્તિ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ માનવામાં આવ્યો છે. કાળી ચૌદસની મધ્યરાત્રિએ મહાકાળીની પૂજા કરવાથી શારીરિક અને માનસિક કષ્ટોમાંથી મુક્તિ મળે છે અને મનમાં સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. વિરોધીઓ અને શત્રુઓ પર વિજય મેળવી શકાય છે. લાંબા સમયથી થયેલા રોગો દૂર થાય છે. કાળો જાદુ, મૂઠ, ટોટકા વગેરેની ખરાબ અસરો નાશ પામે છે. શનિ અને રાહુના દોષોથી મુક્તિ મળે છે. મધ્યરાત્રિએ મહાકાળી માતાની ચાલીસાનો પાઠ કરવો જોઈએ, જેથી કારકિર્દી અને વ્યવસાય સંબંધિત મુશ્કેલીઓ દૂર થાય છે. માનસિક તણાવમાંથી મુક્તિ મળે છે. કાળી ચૌદસે નિયમાનુસાર પૂજા કરી મહાકાળી માતાના મંત્રનો જાપ કરવો જોઈએ, જેનાથી ઈચ્છિત ફળ મળે છે. માતાજીની પૂજા માટેનો મંત્ર છે ઓમ રીમ કાલિકાય નમઃ અને બીજો મંત્ર છે ઓમ ક્રીં ક્રીં ક્રીમ હુમ હુમ રીમ રીમ દક્ષિણે કાલિકે ક્રીમ ક્રીમ હુમ હુમ રીમ રીમ સ્વાહા. આ મંત્રોના એકસો આઠ વાર જાપ કરવા જોઈએ. મિત્રો, આવો જણાવું કાળી ચૌદસની પૂજા વિધિ. પૂજા કરતા પહેલાં અભ્યંગ સ્નાન કરવું જોઈએ. ત્યાર પછી શરીરે અત્તર લગાવી પૂજા માટે બેસવું. પાટલા પર લાલ કપડું પાથરી મહાકાળી માતાની મૂર્તિ સ્થાપવી. માતાજી સમક્ષ બે મુખી વાટનો દીવો પ્રગટાવવો. ત્યારબાદ દેવીને જાસૂદના ફૂલો, કંકુ, હળદર, કપૂર અને નાળિયેર અર્પણ કરવા. માતાજીને લવિંગની જોડ અર્પણ કરવી અને ઉપર જણાવેલ મંત્રોના જાપ કરવા પછી આરતી ઉતારી પ્રસાદ વહેંચવો. ત્યાર પછી લાલ કે કાળા વસ્ત્રમાં પૂજામાં મૂકેલી હળદર લપેટી અને હાથની બંને બાજુ બાંધી દેવી અને એ એ રીતે બાંધવી કે જેથી કોઈને દેખાય નહીં. મિત્રો, લોકો કાળી ચૌદસના નામ માત્રથી ભયભીત થઈ જતા હોય છે, પણ ના, એ ભયભીત કરનારી નહીં, પરંતુ કલ્યાણની પ્રાપ્તિ કરાવનારી મહારાત્રિ છે. આ દિવસે ભૈરવની પણ ઉપાસના કરવામાં આવે છે. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.